સુરેન્દ્રનગર વઢવાણ એપીએમસી ખાતે શાક માર્કેટના વેપારીઓ અને એજન્ટો દ્વારા વડાપ્રધાન શ્રીનરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીને કેન્દ્ર સરકારના સહકાર મંત્રાલયની રચના અને જીએસટી દરોમાં ઘટાડો જેવા જનહિતલક્ષી નિર્ણયોથી વેપારી ધંધામાં રાહત મળી રહે, જેના માટે વઢવાણ એપીએમસી ખાતે શાક માર્કેટના વેપારીઓ અને એજન્ટો દ્વારા વડાપ્રધાન શ્રીનરેન્દ્રભાઈ મોદી સાહેબને પોસ્ટકાર્ડ લખી આભાર વ્યક્ત કર્યો છે.
સી શાક માર્કેટ એસોસિએશન, વેપારી એસોસિએશન, કમિશન એજન્ટ વેપારી એસોસિએશન દ્વારા આ આયોજન કરવામાં આવેલું હતું. સુરેન્દ્રનગર માર્કેટિંગ યાર્ડ દલાલો એજન્ટો તરફથી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરવા માટે પોસ્ટકાર્ડ પોસ્ટકાર્ડ વિતરણનું અમે આજે આયોજન કરેલું હતું અને એ સરસ મજાનું પૂર્ણ થયેલ છે અને શ્રી આર નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. તેમના દ્વારા શરૂ કરેલા સહકાર મંત્રાલયનો અને જીએસટીના જે ઘટાડો કરેલો છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.